મુન્ના બાપુનું ફાર્મ આ?
હા, મુન્ના બાપુનું જ ફાર્મ છે. બોલો.
મુન્ના બાપુ સીધી ગયા?
એને તો જાજા કામ હોય, એ કઈ અહીં થોડા હાજરમાં હોય.
અરે, મારે એનું થોડુંક કામ હતું યાર.
એનું કામ હોય મને કયો ને.
અરે, હું ખુદ સરપંચ છે યાર, તમને મારે શું કહેવાનું હોય?
તમે સરપંચ ખુદ છો?
હા, મારે મુન્ના બાપુનું કામ છે.
તો મુન્ના બાપુને હમણાં બરકો. એ ભાઈ, પાણી દે, સરપંચ સાહેબ આવ્યા.
સરપંચ સાહેબ, લ્યો, લ્યો, લ્યો. આવો, આવો. બસ, ભૂલા પડી ગયા.
ક્યાં ગામના?
ઘુમલી ગામના સરપંચ છું.
ઘુમલી ગામના સરપંચ છે. પણ અમારા સરપંચને તો જાજા કામ હોય, એમાં હજારો કામ હોય.
ભાઈ, કામ તો હોય છે, પણ મારે અંગત કામ છે યાર.
તો મારાથી નહીં પતી જાય?
ના, ના, તમારાથી ના પતે.
સરપંચને જ બરકવા પડશે.
સરપંચને જ બોલાવવા પડે યાર.
હાલો ભાઈ, સરપંચને બરકો.
આ સરપંચ સાહેબ તો, સરપંચ સાહેબ મને મારે ને તો સારું, સરપંચને ઉઠાડવા કેમ સાહેબને મારે? સરપંચ સાહેબ, સરપંચ સાહેબ.
હું સરપંચ સાહેબ?
મારો માં, મારો માં, મહેમાન, મહેમાન આવ્યા, મહેમાન આવ્યા. પણ મહેમાન આવ્યા.
બપોરે તારે ના આવવું.
પણ મહેમાન આવ્યા સાહેબ.
તને 1000 વખત કીધું, કોણ છે મહેમાન?
મહેમાન આવ્યા કોક. આપણે કોક આવ્યા ખંભલી બાજુના છે, સરપંચ સાહેબ છે. તમે આવો તો ખરા.
ઓ, ભગાભાઈ છે કા?
હા, કોક આવ્યા ખરા આપણે.
રામ રામ.
રામ રામ, રામ રામ.
અમારા સરપંચ સાહેબ.
સરપંચ સાહેબ. હા, હું એમ તો ઓળખું છું એમ.
હું ઓચિંતો આવવાનો થયો.
અરે બાપુ, એક કામ પડ્યું.
કેની ડિલિવરીનો કેસ હતો?
બેહો, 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 બેહો.
એ, પાણી આપ્યું?
હા, પાણી હા, પાણી.
આપ્યું?
પાણી પીધું એમ.
હું હતું?
હવે કામમાં તો
એ ભાઈ, તું આમ સાઈડમાં જરા, એટલે ખબર પડે મને. હા.
કામમાં તો એવું હતું કે આપણું નામ બહુ મેં સાંભળ્યું.
હાજી.
કે ડિલિવરીના ખર્ચા તમામ તમે આપો છો.
આપવા જ પડે.
તો અમારું ગામ શું છે, થોડુંક પછાત છે.
હા.
તો એકાદો કેસ છે તો એમાં તમે કઈ સહાય કરી શકો?
કઈ વાંધો નહીં, બોલો, બધી, બધી, બધી જે કઈ પણ હોય,
કામ તો મુન્નાભા અડધી રાતે કરી નાખે. આ તો બપોરના તમે આયા છો તડકાના, રાતે 3ના ટકોરે આવ્યો હોય ને તોય આ સરપંચ ઊભા થઈને
કોઈ બેન દીકરીને કઈ પણ જરૂર પડે તો એના દેવા માટે દરબાર તૈયાર જ છે.
એના માટે જ હું આવ્યો બાપુ.
તો કઈ વાંધો નહીં.
ગરીબ માણસ છે,
ખર્ચો બોલો, એ ભાઈ, ઓલી ચેકબુક લેતો.
ડિલિવરીનો કેસ છે.
લખાવી દે.
બાપુ, એને ચેક નહીં, રોકડા આપો ને, દવાખાને
રોકડા હા, ચેક ભાઈ, ઓલા બેંકમાંથી ચેક લઈને આપી દે એને, લખી દે એને, જે ખર્ચો હોય આપી દે.
ના, ચેક લખી દો ને. હા, તો મેં તમારું નામ સાંભળ્યું છે એમ.
ભલે ધક્કા બેંક નો નહીં ને આપણો?
ના, ના, આપણો પોતાનો યાર. એમ ધક્કા બેંક ના ચેક કઈ ડિલિવરીના કેસમાં ધક્કા બેંક ના હોય?
ના, ના.
મારી વાત સાંભળો, ઠગ મસ્તીમાં ધક્કા બેંક ના આપું. આમાં તો હું રોકડા ને રોકડી રકમ
ના, ના, કેશ લખી દો. ઓ ભાઈ, ચેક લખી દો તો હાલે.
આ અમથા નથી પહેરી આવો આ સરપંચ સાહેબ આ બધું.
સાહેબ, એ તો અમારી પાસે હતું, પણ તો સમય સંજોગો વસાત બધું હોય.
મેં વાત સાંભળી થોડીક.
સમય સમયને માન છે ને, સમય બલવાન છે. કાબો અર્જુનને લૂંટી જાય, ઈ જ ધનુષના બાણ છે.
ભૂખે થોડોક આંટો.
હા, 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 હા.
સમય મોંઘવારી પ્રમાણે.
કાંઈ વાંધો નહીં, થઈ જાય. તમે જે માટે આવ્યા છો એના માટે અમારી ડેલી કાયમી માટે
અને સરપંચ, હું પણ તમે જે આ કામ કરો છો ને, એ હું ખુદ કામ કરું છું, હું એ બીજા માટે જ કરું છું.
હા. સારું.
મારા માટે કાંઈ કરતો નથી.
ભગવાન સુખી રાખે અને કમાણીમાં બરકત આપે.
ના સમજે એના માટે કાંઈ નહીં ને સમજે એના માટે બધું.
બધું છે એમ.
હા, બસ એમ.
હું આવા જ કામ કરી રહ્યો એમ, બરાબર.
સારું સારું સારું.
એમને હા
ભગવાન તમને સુખ, તમારી લાંબી આયુષ્ય આપે અને તમારે 100 વર્ષ સુધી છે ને આવું ને આવું જ કરવાનું થાય.
પણ હવે મુના બાપુ, હવે મારે એક ઘેરથી તકલીફ બહુ થાય.
શું થાય?
તકલીફમાં એવું થાય કે આ તમે હરફ પકડવાના ધંધા કરો. હવે આ એમને એને એ ખબર નથી.
હડપ નથી, એ આ પુણ્ય પકડવાના કામ કરો છો તમે, પુણ્યના મોટલા બાંધો છો.
આ હા,
જાતિ જિંદગી તમે છે ને તમારા છોકરાઓના ધર્મના ભાથા બાંધીને જાઓ છો.
પણ નથી સમજતા તો મારે શું કરવું?
કઈ વાંધો નહીં, સમજે એના માટે સારું છે, ના સમજે એના માટે નકામું છે. સમજાય એને શાનપણ ને ના સમજે એને ડાપણ.
નહીં, સમજાય એને નંદન ને ન સમજાય એને અભિનંદન.
બરોબર છે. વાહ ઇલિયાસભાઈ વાહ.
આ તમારું હતું એ બધું ક્યાં વી ગયું મુનાભાઈ? તમે કહેતા હતા ભાઈ ભાઈ તો બહુ હતું.
સેવા કાર્યમાં વપરાવી નાખ્યું યાર.
આવી તો સેવા પછી ઘરે ભૂખ આટો લઈ જાય.
એ થોડોક દિલ, એ થોડોક માણસ દિલનો દાતાર છે, આમ થોડોક લોભી છે, પણ એ આમ દિલનો દાતાર.
હા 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 હા
ક્યાંય દવાખાનાનું કોઈ બેન દીકરીના કાંઈ કામ, લગ્ન પ્રસંગ હોય તો એમાં એના માટે તો એ છે ને મરી બેઠો થાય.
અને
અને આ છે ને મારે નાનપણનો મારો મિત્ર છે યાર. એટલે આપણે કૃષ્ણ ભગવાનને કેમ, કૃષ્ણ ભગવાનને કેમ આપણે પોરબંદરથી બ્રાહ્મણ
એવા કાર્યની અંદર તો
હા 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 હા
સુદામા કે મારા સુદામા આવ્યો, સુદામા આવ્યો, એમ મને આજ તમે આ આવ્યા ને તો મને આમ ગર્વની વાત થઈ
હા. પણ મેં એક વાત કહું, ઘડીક ન બોલતા સરપંચ સાહેબ, તમે બે ચાર ચેન પડ્યા એકાદો આપી દે ને, સારું લાગે સરપંચ યાર.
કે નહીં.
હા, ઉઘાડા ફરે ન સારું લાગે ને યાર, તમારા મિત્ર છે અંગતના.
તો એની પાસે હતા
તો ઓહો ઘડી ઓહો ભાગ્ય મારા.
સાંભળો હું
એની પાસે હતા તેથી મને નહોતા આપ્યા, તે છતાંય હું તમે કહેતા હોય તો આ મારી ડોકમાં એક છે એ આપી દઉં.
ના ઈ ના ઈ ના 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 ઈ તો નથી જ કાઢવાનો, ઈ ના ના ના.
હે નહીં નહીં, દઈ દઈએ તો દઈ દેવા દો ને ભાઈ, આ ખોટો છે, ખાલી સારો દઈ દો ને.
હે આપી દો.
એને એમ થાય ને કે મને આપ્યું.
જો આ પાછો કોકનો ફોન આવ્યો તમારે.
એ તો મારે તો આવા વાગતા જ રહે.
હે હા, એને એમ થાય તમારી બહાર જઈને વાતું તો કરે કે સરપંચ દિલાવર હતો.
એક આપી દઉં તો આપી દો. હા, તો એ આ છે ખોટો, એમાં કઈ છે નહીં જિંદગી હા ખુલી જાય.
હા હા આપી જાવ, નહીં ખુલે કે ખુલશે? લાવો મેં ખોલી દઉં. સરપંચ રાજી થઈ જાઓ,
હા ખુલી ગયો ને. હવે આવા હું આખો દી ખોલતો હોય તો મને આમાં ભાઈ ભાન ના હોય કેમ નથી ખુલતો હોય. ખોલો ને જરાક તમે.
વિડિયાની ભાષાનું લઈ લો એમાં. ઉપાડો
લ્યો લ્યો ભાઈ,
આપી દો ને, આ એક આપી દો, એક આપી દો, આપી દો, આપી દો,
તમે કરાવો, તમે કરાવો.
લ્યો સરપંચ સાહેબ.
એક આપી દો ને, એને વાંધો નહીં આવે ભાઈ.
મુનાભાઈ સરપંચ તરફથી ખોડાદાર તરફથી ભેટ છે તમને
કઈ કઈ આવા આવા જ મારે એક બાચકું ભર્યું, એક બાચકું ભર્યું, આવું બાચકું ભર્યું મારી
ઓહો,
બગસરાનું ને.
પાસે બધા ઈ.
હા હોનાનો હો, અમે અમારા સરપંચ કોઈ દી ચાલુ પહેરતા જ નથી.
અરે કાંઈ વાંધો નહીં. અરે ભલા માણા, હું તો એક ડિલિવરીનો કેસ લઈને આવ્યો હતો ને જો એ મને ડોકમાં શેન નાખી દેતા હોય તો એ માણા કેટલા પ્રમાણિક હશે એમ.
આ તમારી ડિલિવરીનું થઈ ગયું ને?
હા, એ તો થઈ ગયો આમાં.
હા એમ પહેરાઈ ગયો.
બીજું કઈ ઘટતું હોય વધતું હોય કયો.
ઓલું તમે બાજરો કે હા ભી આવો, ચેક લાવ ને ભાઈ. આ કેટલાનો હોય? પૈસા ભરવા જ કઈ કોરો આપવો છે, ભરી નાખશે.
આમાં 30 લાખ રૂપિયાનું છે, પણ એમાં તમારે જેટલા ઉપાડો એટલા ઉપાડો.
એટલે 30 લાખમાં એક, 30 લાખ, 30 લાખમાં એક જ ડિલિવરી આખા ગામની ભલા કરાવતા.
હા ખીચામાં નાખી લ્યો, ખીચામાં નાખી લ્યો, ખોલાય નહીં.
એ આખા ગામમાં જેટલી એવું નથી કે એક ડિલિવરી માટે નહીં, 30 લાખનો પૂરો આપ્યો 12 મહિનાનો.
પછી એમાંથી વધતા ઘટતા પાછા દઈ દે ઇલિયાસભાઈ, દઈ દે, આપણી પાસે ના રાખે.
પણ એમ
12 મહિનામાં જે ડિલિવરી થાય એનો તમામ ખર્ચો આમાંથી કાઢવાનો.
બીજા એક બે ગામના બીજા હોય તો લઈ લેજો.
હાલ્યો એ તો
30 લાખ માંથી પાછા તમે ચેન ન કરાવીને પહેરતા પાછા અમારા
ના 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 ના, ભાગ્યશાળી ભાગ્યશાળી માણસ.
ના ના ના, સેવાના કાર્ય કરું. મુના બાપુ
એમ
મારા જૂના મિત્ર છે, એવું કાંઈ નથી એમ.
તો
ના ભાઈ, તમને અહીંયા તમારા કામ વાળા છે ને
સરપંચ સાહેબ ફોન આવ્યો.
હાજી કેનો હે?
કલેક્ટર સાહેબ લાગે,
હાલો, હા હા હા, બાપુ જ બોલો બોલો બોલો. હા, કઈ વાંધો નહીં. એને કેટલા દેવાના છે પૈસા?
મહેમાન આવે.
50 લાખ. 50 લાખ કેવાના? એને કે ભાઈ તમને અગાઉ 45 આપ્યા ને પાછા 50, કાંઈ વાંધો નહીં, આપી દો આપી દો આપી દો. હું પછી હાંજકનો એની પાસે જઈને બેસીને વાતચીત કરી લઈને ચર્ચા કરી લઈ હો. ભલે ભલે ભલે, જાઓ ભાઈ જાઓ.
તમારી વાયાથી બહુ. હવે તમારે વાત પતી ગઈ હોય તો પછી આ ભાઈને રજા દેવીશ કે પછી આપણે બીજે
કાંઈ વાંધો નહીં, તો એને રામ રામ કરો.
ના, અમારું કામ થઈ ગયું. મને 30 લાખનો ચેક આપ્યો તો આ 30 લાખ મારે
તમારે કઈ?
તેથી હા 12 તોલાનો ચેન આપ્યો, હોના ઉપર શું આગો
નહીં, એ તો મારું સન્માન કર્યું
સન્માનમાં
હા, એ તો બરોબર છે ને, વાત એ વ્યવહારિક છે.
સરપંચ
એને ખોટો છે પાછો
કે સેવાભાવી માણસ જોઈ.
એને ના ખબર. હા,
એ આમ સાંભળો, આમાં આમાં જ હોય હે ને, આમાં આમાં જ હોય, આમાં આમાં
પબ્લિક ને દેખાડવાનું કાંક હાથીના દાગ ખાવાના અલગ હોય ને ચવાના અલગ હોય,
આવા તો છે ને સાંભળો, અને હાંજ પડે શું આવે મારે બધાને બીજા ના કરાવે.
તો આપણે ભીખ માંગવાના.
હા, દઈ દીધો ને પતી ગયું. આપણે બે સમજીએ મારા અંદારી વાત.
આ તમારા બચપનના મિત્રો છે એમ ને?
બચપનના મિત્ર એટલે ઘણા, અરે એ મારા હેડમાસ્ટર હતા.
તારે ભણતા હતા? ન હોય, ઉંમરમાં લાગે છે તમારી ઉંમર.
હા, તો એ હેડમાસ્ટર હતા, પણ એને થોડાક છે ને એવા ખરાબ હતા. એટલે આ તો શું છે, ઓલો ખંજવાર વાળા એવા હોય ને ત્યાં ખંજવાર આવે, આપણે ખંજવાર આવીને એને અમને ધક્કો મારી મોકલી દે.
આપી દેવાય. હા હા હા, પૂરી કરી નાખવાય.
હા હા, બસ એ ભલે ભલે.
વાહ સરપંચ સાહેબ, આવું ને આવું તમે કામ કરતા રહેજો, અમારી દુઆ તમારી હારે.
ના, મારા જૂના જ મિત્ર હતા, તો જૂના મિત્ર નાતે એને આવી કામગીરી કરી. મેં કીધું હાલ હું મારા મિત્રને મળું કે ભાઈ હું પણ અત્યારે હાલ ચાલુ ગામનો સરપંચ છું, તો કંઈક મેં વાત સાંભળેલી છે એમ.
મેં વાત સાંભળી, તમારો સમય હતો ત્યારે મુનાભાઈના નબળા દિવસો હતા, ત્યારે તમે બાર બાર ચેન પહેરતા હતા, પણ તમારું કાળજું નહોતી.
હા,
જો આ સરપંચ સાહેબના
તેદી હું એના ગામમાં જઈને દુવા કેવા બોલતો ખબર? એ ધરા વિના ધાન ના થાય ને કુળ વિના માળું ના થાય, જેસલ જખરો જેની માં ઓથલ પદામણી. આ બધા તાળીઓ પાડીને મને મોકલી દેતા.
તો એ તમારું ખોટું ના યાર. આ જો અત્યારે મુનાભાઈ પાસે એટલું ભગવાને નથી દીધું તોય તમને 12.5 તોલાનો ચેન આપી દીધો. તમારી પાસે હતો ત્યારે તમે ધ્યાન નથી દીધું.
અરે મોટા ભાઈ, એમને હું થોડોક કદાચ
ઇલેશભાઈ, તમે કેટલા સમયથી મારું કામકાજ કરો છો?
હા, મારે ઘણા વર્ષો થઈ ગયા.
તો સાંભળો, તમારો તમામ ખર્ચો હું ઉપાડું,
ઘણા વર્ષો થયા
હા હા,
તમે સુદામા અને કૃષ્ણની
ચડ્ડીથી લઈને ગંજી સુધીનો ખર્ચો તમામ, એટલે સમજી જવાનું એમાં બધું આવી ગયું.
અમારી મિત્રતા.
એમાં બધું આવી ગયું. હા, એમાં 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 આમ દામ ને ઠામ બધું, લખો માંડો ને ભૂહો તણે હગા ભાઈઓ.
પછી બધું ચોખવટ, હા ચોખવટ નહીં કરવાની.
હા,
હા, પાછો ફોન આવ્યો. શું છે
મળવા આવ્યા.
કોણ છે?
અહીં બરોબર ઊભા.
હા, તો ઉભા રહ્યો, એને કહી દો. એ ભાઈ રમેશભાઈ, તમે થોડી વાર છે ને શાંતિ રાખો, હમણાં તમને બધી વ્યવસ્થા તમારી એ થઈ જાય.
બોલાવો ને, મહેમાન બોલાવો ને.
તમારી વિધિ કરવા માટે જ હું અહીં બેઠો છું ને, હમણાં તમારી વિધિ કરી નાખો હો. તમે થોડીક વાર ખોભરો. હા, જાવ એને કહી દો.
કહી દો, ઘડી ઘડી ડિસ્ટર્બ કરવાનું આવે એ
હા.
એટલે તમે છે ને હવે ધ્યાન રાખજો, સમય બદલાતા વાર નથી લાગતી.
100%.
તમારી પાસે હતું ત્યારે આ મુનાભાઈને તમે ધ્યાન નથી દીધું, એનો અફસોસ તો થાય જ ને.
ભલા માણસ, માણસ મહાન નથી, સમયો
બેગ નાખી બેગ નાખી લઉં?
હા, ના, મોટા છે.
સમય અને
નાખી લઉં ને નાખી લઉં.
ઉંમરે થઈ ગયો, ડોહા ઉપર તમે હાથ ઉપાડશો, વ્યાજબી વાત નથી.
નકર નાખી લઉં.
ભલા માણસ, માણસ મહાન નથી, આ તો સમય અને સંજોગો મહાન છે, માણસને ઝુકાવે છે.
ભાઈ, હમણાં બે દી થયા ક્યાંય હાથ હાઈકા નથી.
તો તમારી ઈચ્છા, તમારા બચપનના ભાઈબંધ હોય તો પછી તમે મજાક મસ્તી કરી શકો, મારે તો ન બોલાવે ને, તમે બે સરપંચ જ છો.
તો મને કયું ને કયું હાથમાં ખંજવાળ આવે.
હા, તો ઈ મળી લ્યો, ગળે બળે મળીને કાથી કરી નાખો.
લગાડ આમ આમ જ હોય.
કાંઈ વાંધો નહીં. જો અમારા ખોડાદા ગામના સરપંચ હતા, તમે કયા ગામના?
ઘુમલી ગામ.
ઘુમલી ગામના સરપંચ હતા. જો અમારો કોમેડી ફની વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે હા Bhavnagar ni moj. હા.
હા.